હવે નીકળવાનું છે, પણ થોડા ઘણા ઝોલા બોલા આવે છે, પણ તમે વિડીયોની અંદર બન્યા રહેજો, તમને મજા થાય છે, કારણ કે આપણે જવાનું છે જુનાગઢની ટ્રીપ ઉપર. બે વિકેટો છે, આ બે લેવાની છે આપણે. અને લગભગ વાગ્યા કેટલા ખબર છે? અઢી. હું લગભગ હે ને બે વાગે જાગ્યો હતો. અને વિડીયો તો લાગતો હશે, કારણ કે થોડું થોડું થાક લાગી, પણ વાંધો આપણે ખાલી ખાલી ચડવાનું હતું તો એટલે બધો થાક લાગ્યો. તમે ભાઈને જોવો, તમે આમ જોઈ જાઓ.
એ અમિયલ મારી ધરતી, ડુંગરડા કરશે વાતને બાઈ નદીયું દેશે સાથ.
હેલો દોસ્તો, કેમ છો તમે બધા મિત્રો? મજામાં જ છો? હું પણ મજામાં છું. તો અત્યારે વાગ્યા છે લગભગ ત્રણ સાડા ત્રણ જેવું થયું છે. તો મારા તો લગભગ બે થી ત્રણ જ વાગ્યા છે લગભગ. પણ આજે જવાનું છે મારે જુનાગઢ જવાનું છે, અને આ બધા ભાઈબંધો છે બધા, એ બધા અમારે હારે આવવાના છે. મસ્ત મજાનો આપણે સામાન વામાન બધું પેક કરી નાખેલું છે, અને ચાર્જર બાર્જર બધું સ્ટેન્ડ બેન્ડ બધું, કારણ કે આપણે જુનાગઢ જઈએ એટલે આપણે દિવાળી ઉપર પૈસા આપણે મૂકવા પડે ને મોબાઈલ મોબાઈલ, એટલે સ્ટેન્ડ ને ચાર્જર ને બધું પાવર બેંક ને બધું લઈ લીધેલ છે, કારણ કે ચાર્જિંગ પૂરું થઈ જાય ને આપણને મજા ન આવે કરે, એટલે મોબાઈલ ને બધું લઈ લીધે છે, ચાર્જર ને બ્લુટૂથ ને બધું લીધેલું છે. એટલે ટૂંકમાં આપણે બ્લોગની અંદર મજા જ આવવાની છે, પણ તમે બન્યા રહેજો અને નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા ભાઈ મસ્ત મજાના ત્રણ વર્ષના જૂના ખાંસીના કાણા જેવા કપડાં પહેરી અને પરબરા મગાવેલા બૂટ પહેરી પહેરીને હવે તૈયાર થઈ ગયા છીએ અને હવે નીકળવાનું છે. પણ થોડા ઘણા ઝોલા બોલા આવે છે, પણ તમે વિડીયોની અંદર બન્યા રહેજો, તમને મજા થાય છે, કારણ કે આપણે જવાનું છે જુનાગઢની ટ્રીપ ઉપર, એટલે વિડીયોની અંદર લાસ્ટ સુધી બન્યા રહેજો. મસ્ત મજાની બધા સવાર સવારમાં ગરમા ગરમ ચા પીતા હોય, પણ અમે તો પીવાના છીએ મસ્ત મજાની હાંજુની વધેલી છાશ, કારણ કે આજે સાંજે બધું બહુ ઓનલાઈન ઓર્ડર કર્યો હતો એટલે છાશને બધું બહુ રહી ગયું હતું, એટલે ખાલી આ છાશ એક જ વધેલી છે, એટલે હવે છાશનો વારો છે. સારું હાલો તો હવે નીકળવી, તમે બધા હારે રહેજો. હવે નીકળવી. આ બધી બે વિકેટો છે, આ બે લેવાની છે, આપણે ભેગી લેવાની છે. થોડા ઘણા ઝોલા આવતા પણ કંઈ ટેન્શન નથી, હવે પગી જાવ લથડતા લથડતા. પણ તમે વિડીયોની અંદર લાસ્ટ સુધી બન્યા રહેજો, કારણ કે મજા આવવાની છે. આપણે બધા લોકોને મજા આવવાની છે કે મજા આવવાની? ફાઇનલ દોસ્તો આપણે પહોંચી ગયા છીએ, પહોંચી ગયા અને હવે નીકળવાનું છે આપણે જુનાગઢ ગિરનાર જવાનું છે. એટલે લગભગ ચાર સાડા ચારના ઉપરથી લગભગ અમે નીકળ્યા હતા અને અત્યારે લગભગ દસ સાડા દસ જેવું થઈ ગયું. એટલે ટૂંકમાં આમ કહેવાય ને લોકલ ટ્રેન હતી ને એટલે વાર લાગી ગઈ, અને ઘણા સમય પછી હવે પહોંચી ગયા છે અહીંયા અમે. અને લોકલ ટ્રેન હતી ને એટલા માટે લગભગ ચારથી પાંચ કલાક જેવું થઈ ગયું. અને બાકી તો એટલી બધી વાર લાગતી નહોતી, પણ એક્સપ્રેસમાં આવ્યો હોય ને કદાચ તો એટલી બધી વાર ન લાગે, પણ લોકલમાં આવેલા હતા ને એટલે લગભગ અમે આઠથી નવ જણા આવેલા હતા. અને આ ટ્રેન તમે જોવો ને તો અમને એમ થાય કે ટ્રેનની અંદર મોજ એટલી કરીને તમને એમ થાય કે ઓહો, એટલે ટ્રેનનો ટૂર એક વાર તમે કરેલો હોય ને તો તમને મજા આવે. એટલે અત્યારે આવેલા છે આપણે ગિરનાર આવેલા છીએ અને હવે જવાનું છે આપણે ગિરનાર ડુંગર જવાનું. હેલો, અત્યારે આવી ગયા છીએ અમે, લગભગ નાઇન ટેન બધા તૈયાર થઈ ગયા છીએ અને હવે જવાનું છે આપણે ગિરનાર જવાનું છે. અને લગભગ વાગ્યા કેટલા ખબર છે? અઢી. હું લગભગ હે ને બે વાગે જાગ્યો હતો.
બે વાગે જાગી બાગી મસ્ત મજાના તૈયાર થઈને લગભગ એને ચાર સાડા ચાર જેવું થઈ ગયું. એટલે લગભગ ટૂંકમાં ચડવાનું અમારે એને લગભગ પાંચ વાગ્યા બધું શરૂ થઈ જાય, એટલે વાર તો લાગી, કારણ કે બે વાગે બધા આમ ફેમિલી આ રહેતા કે નહીં, એટલે તો ટાઈમ વયો ગયો. અને તૈયાર બૈયાર થઈ ગયા ને ક્યાંથી એટલી બધી વાર લાગી હતી, કારણ કે બધા કપડાં બપડા નાઈને ધોઈને બધા તૈયાર થયા ને ક્યાં લગભગ બે અઢી કલાક જેવું થઈ ગયું હતું. એટલે શરૂ તો ક્યારનું કરી દીધું હતું, કારણ કે જાગ્યા હતા ક્યારના, પણ વાર એટલી લાગી ને એટલે માટે મોડું થઈ ગયું. અને આજે તમે આમ જોવો ને તો ગળદી બહુ વધારે છે, કારણ કે તહેવારને બધું આવેલું છે કે નહીં, એટલે લગભગ બે થી ત્રણ દિવસ એટલે ભીડ તો રહે જ. કારણ કે બધાને નાસ્તો બાસ્તો લેવાનો, કારણ કે જવાના હતા એની ઉપર જવાના હતા, એટલે લગભગ નીચે ચેકિંગ ને એવું બધું આવવાનું હતું, કારણ કે પ્લાસ્ટિકનું બધું ઉપર લઈને જ જવા દેતા કંઈ. એટલે ખાલી એક મોબાઈલનું કવર તમારું હાલે કે નહીં, એટલા માટે મોબાઈલનું કવર ખાલી પ્લાસ્ટિકનું હોય ને તો હાલે, બાકી બધું કંઈ એવું લઈને જ જવા દેતા માથે. એટલે કંઈ એવો સામાન બામાન લીધો જ નથી આપણે.
એટલે લઈ લે નો લે મેં
તમારા ભાઈએ પંદરસો લગભગ પંદરસો થી બે હજાર પગથિયા એક જ હા હે મસ્ત મજાનો. આમ તો આમ કયો થોડો પોરા ખાધા પણ બહુ વધારે પડતા ન ખાધેલા. બાકી તમે જોવો તમને વ્યૂ એવો મસ્ત મજાનો દેખાય ને, આ જાય છે લીફ્ટ જાય છે. શરૂઆતમાં એમ થતું કે નાના લીફ્ટ બીફમાં ગોઠવી કંઈક, પછી એમ છું કે હે ને એ ચડવા જેવી મજા નહીં, કારણ કે ભાઈબંધ દોસ્તાને બધા હારે હોય ને એટલે ચડવાની મજા આવે. લીફ્ટમાં તો શું છે, હવે પંદર વીસ મિનિટમાં હમણાં બહ બાટે આમથી આમ કરીને ચડાવી દે આપણને અંબાજી સુધી. પછી નાહી દત્તાત્રેય કાંઈ એટલું બધું છે નહીં કે ચાર સાડા ચાર પગથિયા છે લગભગ, આમ ટૂંકમાં અડધા જ કહેવાય, પણ બહુ વધારે નહીં એમ. પણ જે હેમ જે ઉતરીને જે ચડવાનું છે ને એ બહુ વધારે આમ થોડું કઠિન કહેવાય. જે છેડથી જે હાલતા ચડીને આવેલા હોય ને એના માટે બહુ અઘરું કહેવાય. એટલે અહીંથી તમે વ્યૂ જોવો ને તો તમને એમ થાય, કારણ કે વાદળ ને બધું છે ને બધું બહુ મસ્ત મજાનું નીચે રહી જાય, અને એટલે બધું ધુમ્મસ ને બધું વધારે દેખાય ને એટલા માટે આમ ગરમી થાય થોડીક, પણ વધારે પડતી ને આમ થોડીક પોરો ખાવ ને એટલે તમને હાવ શાંતિ થઈ જાય, મજા આવે. અને બાકી તમે અહીંથી નજારો જોવો આમ લીપ ને બીપ ને બધું.
બે હજાર પગથિયા હાલી ગયો. આપણે ઓલા થાંભલે હતી ત્યાં ના પાડતો. ફોનમાં કેપ્ચર કર.
ફાઇનલી દોસ્તો આપણે ત્રણથી લગભગ ત્રણ સાડા ત્રણ હજાર પગથિયા ચડી દીધા છે, અને લગભગ થાક તો થોડોક લાગ્યો છે. એટલે જે પહેલાં સ્ટોર કર્યો હતો ત્યાંથી પાણી બોટલ ભરી, એટલે પાણી બાણી પી લીધું આપણે. અને થાક તો લાગશે જ તે, એટલે થોડુંક એ તો અંબાજી જવાનું છે હજી તો, એટલે અંબાજી આવ્યું નથી હજી, અને વાર તો લાગશે જ, કારણ કે થોડી ટુકડી હતી બધી વિખાઈ ગયેલી છે અમારે, અને બે વિભાગમાં ડિવાઈડ થઈ ગઈ, એટલે બે જણા આગળ છે અને ત્રણ જણા પાછળ છે, અને એમ ત્રણ હારે છે, એને બધું ભેગું છે થોડુંક, એટલે વારે ફરતી ચડવાની છે. થોડોક થાક લાગતો એટલે પોરો ખાતા જાઉં. અને બાકી તમે નજારો જોવો તમે અહીંથી એક નંબર વ્યૂ આવે. તમે આપણે ખાલી ખાલી ચડવાનું હતું તો એટલે બધો થાક લાગ્યો. તમે ભાઈને જોવો, તમે આમ જોઈ જાઓ, એટલો બધો સામાન લઈને આવે તો આમ થોડો પોરો પોરો ખાતા છે, પણ આમ સામાનને બધું ચડાવવું ને એટલે એ બહુ વહેમું પડી જાય. આપણે ખાલી ખાલી આવો આમ એક ઓલે અહીંથી નીચેથી જે લાકડી બાકડી આપે ને તમે ઠેઠ સુધી પકડો ને તોય તમને એમ થઈ જાય કે ના ના ફ્રેશ થઈ ગયા ને હવે આપણે કંઈ પાણી બાણી પીવાનું થતું નથી ને હજાર પગથિયા એટલે ટૂંકમાં અંબાજી ચડી નથી એવો પોરો ખાવાનો છે.
ફાઇનલી દોસ્તો, આપણે દત્તા દત્તાત્રેય પહોંચી ગયા છીએ અને અહીંયા આવીને આમ જોયું ને તો ગળદી બળદી બહુ વધારે પડતું હતું, એટલે થોડોક બ્રેક ને એવું લઈ લીધું. અને વધારે પડતું તમે જોવો ને તો તમને અહીંયા એમ થાય કે આમ પબ્લિક તો જોવો તમે અહીંયા, એટલે મસ્ત મજાના પાણા ઉપર બેસી ગયેલા છે. અને અહીંથી લગભગ મને એવું નથી લાગતું, કારણ કે લગભગ આઠ લગભગ નવ સાડા નવ જેવું થઈ ગયું, પણ હવે વાર હજી લાગશે, કારણ કે લગભગ ચેક દત્તાત્રેય જઈને પાછા આવીશું ને કે લગભગ બપોર થઈ જાય અને લગભગ ટાઈમ તો બહુ વધી જાય. એટલે અને બાકીના બે ત્રણ જણા છે ને જે બહુ પાછળ છે હજી, અને લગભગ ત્રણથી ચાર જણા હતા એમ એ બધા આવી ગયા અહીંયા. અને હજી વધારે પડતા જે બધા બાકી છે ને એ લગભગ અહીંયા પણ ટાવર કવરેજ બવરેજ કે આવતું નથી ને, ખાલી વીઆઈ અને જીઓનું જીઓનું ટાવર આવતું નથી કે, એટલે ફોન બોન કંઈ થતા નથી, ખાલી મેસેજ બેસેજ થાય.
देखा आपने लापरवाही का नतीजा है।
ફાઇનલી દોસ્તો, આપણે ગિરનાર બિરનાર ચડીને બધા મસ્ત મજાના એને કાલ વહી આવ્યા. કાલ થોડો વરસાદ બહુ વધારે પડતો હતો એટલે કંઈ બહુ ટાઈમ રહ્યો નહીં કંઈ આપણે.
એ દાદા ફોટો.
એટલે એ જય ગિરનારી. કાલ ઉપરથી વાતાવરણ જો ને તમને એમ લાગતું હતું ઓહો એટલે બધા વાદળા ને બાદળા ને ધુમ્મસ ને બુમ્મસ ને બધું વધારે પડતું હતું ને, એટલે આમ તમને એમ નજરો એ પ્રકારનો લાગે ને તમે આંખે જોવો તમે ધુમ્મસ કેટલી વધારે છે. એટલે ઓલી શિવલિંગ દેખાય ને એ શિવલિંગમાં મેં રહેતા હતા અને લગભગ હજાર અગિયારસો રૂમ ભાડું હતું લગભગ, બહુ વધારે કંઈ હતું નહીં કંઈ. એટલે લગભગ આઠથી નવ જણા હતા એમ, એટલે એ રૂમ રાખેલો હતો ને શિવલિંગની અંદર. અને લગભગ કાલે જાગ્યા તો બે અઢી વાગ્યા હોય, અઢી વાગ્યે જાગ્યા હતા, પણ લગભગ ચારથી સાડા ચાર વાગે લગભગ અમે ચડવાનું શરૂ કર્યું હતું. એ બધું તમને વ્લોગની અંદર બધું મળી જ જશે. તમે વિડીયોને જોઈ આવો, લાસ્ટ સુધી જોવો તો તમને મજા આવશે, બાકી મજા નહીં આવે. અને